ખેલ મહાકુંભ બે હજાર પચીસ અંતર્ગત રાષ્ટ્રીય અંધજન મંડળ છોટાઉદેપુર શાખા દ્વારા શ્રી સી એન બક્ષી સાર્વજનિક વિદ્યાલય ખાતે સ્પેશિયલ ખેલ મહાકુંભ યોજાયો, જેમાં બોલી શકતા નથી અને સાંભળી શકતા નથી તેવા દિવ્યાંગો વચ્ચે દોડ, ભાલાફેંક, ચક્રફેંક જેવી વિવિધ સ્પર્ધાઓ યોજાઈ, જેમાં એકસો પચાસ વધુ દિવ્યાંગે ઉત્સાહભેર ભાગ લીધો હતો.
આજરોજ સ્પેશિયલ ખેલ મહાકુંભ અંતર્ગત રાષ્ટ્રીય અંધજન મંડળ છોટાઉદેપુર જિલ્લા શાખા, એસએજે છોટાઉદેપુર, સી એન બક્ષી હાઈસ્કૂલ જબુ ગામના ગ્રાઉન્ડ પર દ્રષ્ટિ ક્ષતિ અને હિયરિંગ, જે ખેલાડીઓ બોલી શકતા નથી અને સાંભળી શકતા નહીં તેવા ખેલાડીઓનું સ્પેશિયલ ખેલ મહાકુંભ યોજાઈ ગયો, જેમાં બહોળી સંખ્યામાં બાળકો અને વાલીઓએ ભાગ લીધો હતો. અને આમાં આઈડી, આઈડીએસએસ અને સમગ્ર શિક્ષાના આઈડી કોઓર્ડિનેટર દિનેશભાઈ, સંસ્થાના આચાર્યશ્રી, એનએબી છોટાઉદેપુરના પદાધિકારીઓ તમામ બહોળી સંખ્યામાં હાજર રહ્યા હતા અને એકસો પચાસ કરતાં વધારે પણ દિવ્યાંગ ખેલાડીઓએ આજે ઉત્સાહભેર ભાગ લીધો હતો. વિજય વાઘેલા, રાષ્ટ્રીય અંધજન મંડળ, છોટાઉદેપુર.
સહિત સોમરા, Divyang News, Chhotaudepur.